જહાંગીરપુરા ઈસ્કોન મંદિરમાં અખંડ 12 કલાકના કીર્તનનો કાર્યક્રમ યોજવામાં આવી રહ્યો છે. સંસ્થાપક આચાર્ય શ્રીલ પ્રભુપાદ નિત્યાનંદ ત્રિયોદશી નિમિત્તે આ કીર્તનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અનેક ભાઈ ભક્તો દર્શન માટે પધાર્યા હતા. તેની પર હવે આપણે પણ નજર કરી દર્શન કરીએ. જહાંગીરપુરા સ્થિત ઇસ્કોન મંદિરમાં હરે કૃષ્ણ હરે હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામા હરે હરે રામા રામ હરે હરે નામના અખંડ 12 કલાકના કીર્તનનો કાર્યક્રમ ઇસ્કોન મંદિર ખાતે આજે ગુરુવારે સવારથી જ યોજવામાં આવ્યો હતો, જેમાં આ નાનેરાથી માંડીને મોટેરા સુધીના ભાવિક ભક્તોએ કીર્તનમાં ભાગ લઈને પ્રભુ ભજન કરી પોતાનું જીવન ધન્ય બનાવ્યું છે. આ 12 કલાકનો કીર્તન એટલા માટે કરવામાં આવી રહ્યું છે કે સંસ્થાપક આચાર્ય એસી ભક્તિ વેદાંત સ્વામી શ્રીલ પ્રભુપાદ નિત્યાનંદ ત્રિયોદશી નિમિત્તે અને 125મી ઇસ્કોન મંદિરની શતાબ્દી વર્ષ નિમિત્તે આ ઇસ્કોન મંદિરમાં કીર્તન રાખવામાં આવ્યું હતું. મંદિરના પટાંગણ અને ગર્ભગૃહમાં ભગવાનના દર્શન કરી ભક્તજનો પણ હાલ દેખાતા હતા.
મારું નામ નિખિલેશ છે.
નિખિલભાઈ, આજે અત્યારે ઇસ્કોન મંદિરની અંદર સુંદર મજાના હરે રામ હરે રામ હરે કૃષ્ણ હરે કૃષ્ણ જે ધૂન અત્યારે લોકો કરી રહ્યા છે, શેના માટે કરી રહ્યા છે?
સૌપ્રથમ તો બધાને હરે કૃષ્ણ. તમને આજે છે ને ગૌર નિતાઈ ભગવાન જે છે એમાંથી નિત્યાનંદ પ્રભુનો આજે આવિર્ભાવ દિવસ છે. આજે એ પ્રગટ થયા હતા, તો એને દિવસે અમે ઇસ્કોનમાં મોટો ઉત્સવ કરીએ છીએ, નિત્યાનંદ ત્રયોદશી આજે. તો એના માટે અમે અખંડ હરિનામનું કીર્તન કરીએ છીએ. સવારે 9:30 વાગે ચાલુ કરેલું હતું, રાતના 9:30 વાગ્યા સુધી અમે કરશું. એટલે 12.5 કલાક આખો દિવસ ચાલશે.
12 કલાકનો કેટલા હરિભક્તો આમાં પધારશે?
આમાં આશરે 500થી 800 લોકો જેવા હરિભક્તો આખા દિવસમાં લાભ લેશે.
આખો દિવસ આવી રીતના કીર્તન થાય?
એમાં આખો દિવસ કીર્તન થશે.
હા, કેટલા સમયથી આ ચાલી રહ્યું છે આવો મહોત્સવ?
અને જે આ જે છે, અમે જે આ વર્ષે સ્પેશિયલ પ્રોગ્રામ કરીએ છીએ, અમારા જે ઇસ્કોનના સંસ્થાપક આચાર્ય શ્રીલ પ્રભુપાદ છે, એમનું 125મી જન્મ શતાબ્દીનું વર્ષ અમે ઉજવી રહેલા છે. તો આવા પ્રોગ્રામો આખા વર્ષ દરમિયાન અમે ટોટલ 125 આવી 12 કીર્તન આવી રીતના કરવાના છે.
કેવું લાગી રહ્યું છે?
બહુ બહુ આનંદની અનુભૂતિ થઈ રહેલી છે કે ભગવાન અમારી વચ્ચે સાક્ષાત છે, એ અમે અનુભવ કરી રહેલા છે. અમે લોકો જે અમારું જે સંકીર્તન ગ્રુપ છે, અમારું સંકીર્તન મંડળી, અમે આખા વર્ષ દરમિયાન પ્રભુપાદની 125મી જન્મ શતાબ્દી વર્ષ ઉજવી રહેલા છે. તો જેમ કે એમાં બહુ બધા પ્રોગ્રામો અમે કરવાના છે. 125 ગામોમાં જઈને અમે હરિનામનો પ્રચાર કરશું. જે રીતના તમે જોઈ રહેલા છો એ રીતના આ કીર્તન અમે 125 ગામોમાં સુરતના એ તે જગ્યા પર જઈને અમે કીર્તન કરશું. અમે ત્યાં પછી પ્રસાદ વેચશું અને જે પ્રભુપાદની બુક્સ છે એ બુક્સનું ડિસ્ટ્રીબ્યુશન કરશું. ભગવદ્ ગીતા, રામાયણ, એ બધી બુક્સનું અમે વિતરણ કરશું લોકોને.
અને 125 ઘરોમાં જે અલગ અલગ ડેવોટીઝ હોય કે લોકો હોય, એ લોકોના ઘરોમાં જઈને અમે કીર્તન પ્રોગ્રામ કરશું, અમારા ગુરુ મહારાજની ગુરુ પૂજા કરશું, પ્રભુપાદ મહારાજની, અને એમને લોકો પાસે એમના ગુણગાન કરશું. એ રીતના આખા આખા વર્ષ દરમિયાન મતલબ આ રીતના અમે પ્રોગ્રામનું આયોજન કરેલું છે.
મારું નામ દશરથ સુદ દાસ છે.
દશરથભાઈ, અત્યારે WhatsApp અને મોબાઈલના જમાનાની અંદર પણ અત્યારે હજારોની સંખ્યામાં ભક્તો ઇસ્કોન મંદિરમાં અત્યારે ધૂન ભજન કરવા આવી રહ્યા છે, શું કહો છો?
હા, તે અમારે શ્રીલ પ્રભુપાદ છે, એમની 125મી વર્ષગાંઠ છે, તો એ માટે અમે અખંડ ધૂનનો પ્રોગ્રામ રાખ્યો 12.5 કલાકનો. આવા 12.5 કલાકના 12 અમારા પ્રોગ્રામ છે, એટલે સવારે 9થી 9:30 લગી આ અખંડ કીર્તન ચાલશે. એ પછી અમે પાછા જન્માષ્ટમી પર અમે સતત 5 દિવસ 125 કલાક સતત કીર્તન કરવાના છે. અને આપ નિખિલ પ્રભુએ કીધું તે રીતે ગામોમાં, 125 ગામોમાં, 125 ઘરોમાં કીર્તન કરીએ છીએ. એટલે અમારું આવી રીતના અખંડ કીર્તન ચાલતું જ રહેશે.
કેવું લાગી રહ્યું છે?
સરસ, બધાને મજા આવી રહી છે, ઉત્સાહ, બધા નવા નવા ભક્તો આવે છે, એ લોકોને પણ ઉત્સાહ વધી રહ્યો છે.
આમ જહાંગીરપુરાના ઇસ્કોન મંદિર ખાતે 12 કલાક માટે અખંડ કીર્તન ધૂનમાં અનેકો ભક્તોએ ભાગ લીધો છે. પ્રકાશવાળા સાથે અઝહર કુરેશી, G 24 News.